Ladies and gentlemen, आज मिलाने जा रहा हूँ दुनिया की सबसे बड़ी पनौती से।
प्यारी एक आए। अरे
ये दुनिया की सबसे बड़ी पनौती है हमारी।
अरे दिख क्या रहा है देखो।
और ये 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 कहाँ से आया है हमको भी पता नहीं, सबसे बड़ी पनौती है ये।
हाँ
જય માતાજી, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બે હજાર ના ચોવીસના પહેલા યુટ્યુબ વિડીયોમાં. તો બધા મજામાં જ હશો? તો ઘણા દિવસથી વિડીયો બનાવવો હતો, બનતો નહોતો. આજે નવરા થયા છે, આયા છીએ જીરોમાંથી ઘરે. જોઈએ હવે આજે બધા જો સવાર પડી ગઈ છે. આ રુદ્ર, આ અનુ ને બે ગયા છીએ અમે નાસ્તો કરવા. નાસ્તો કરી લેવી બધા, આ ખુશી અને હીરુ નાસ્તો કરી લેવી, પછી આગળ જોવી કે કોકને મળવા જઈશું, બધાને મળશું. આજનો દિવસ તો મળવામાં જ વયો જશે. બધાના રિએક્શન જોશું, હાવભાવ જોશું, શું કે છે. મળીએ આગળ. હાલો નાસ્તો કરી લેવી તારે અમે. જો પેલા મળી છે આ ચિલ્લર પાર્ટી, જોઈ લો. એક હલવાય નથી દેતા, એક થી એક નંગ છે બધા અમારા ત્યાં. એ નાગજી લુગડા બગાડે તું, લુગડાય નહીં રવા દે જેવા તેવા. એ કોક રોયું ને આમને પણ મજા આવે છે. હાવ જોઈ લો, એ કોક રોયું ને કોક દાંત કાઢે છે ને અમુક ફોન ગમાડે છે. જો હવે અમુક પનોતીને મળવા જવાનું છે, હવે પનોતીને મળવા જાવી. હાલો, એક પનોતી મળી છે, હજી બીજી પનોતી ઘરે જ આવી છે.
હે
પનોતી ઘરે જ આવી છે.
હે
હા જો એક બીજી પનોતી સામે ઊભી છે, હાલી આવે છે બીજી પનોતી. જો ઘણા દિવસ પછી મળી છે.
જો
આ અમારી બીજી પનોતી. બે થયા છે આજ તો ભેગા થવાના જાજા દિવસ પછી બધા. હવે જવી છે એક પનોતીને મળવા, જે પનોતી હજી ઊભી થઈ છે. જોઈ લો તમે, મોટામાં મોટી પનોતીઓ છે અહીંયા. જોઈ લેજી. કેમ ભાઈ મજામાં? તમારી આત્માની શાંતિ? મજામાં ને? તો કેમ હજી લઈને સુતા હતા એમ ને? હા તે સારું કરો, મહેનત કરો છોકરાઓ. જો છોકરા લગ્ન હાટુ મહેનત કરો, મહેનત ભાઈ. તો હવે આવશે બીજી પનોતી, મળશું આજે તો બધાને મળવામાં જ છે. દી જાય પછી જાવું ગામમાં પતંગ લૂંટવા. મળીએ, હાલો તારે આગળ. Ladies and gentlemen, आज मिलाने जा रहा हूँ दुनिया की सबसे बड़ी पनौती से।
तो आज सबसे प्यारी एक आए। अरे
ये दुनिया की सबसे बड़ी पनौती है हमारी।
अरे दिख क्या रहा है देखो।
और ये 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 कहाँ से आया है हमको भी पता नहीं, सबसे बड़ी पनौती है ये।
हाँ ये जंगल से डायरेक्ट आके और पनौती बोल रहे।
पनौती है सबसे बड़ी। બધાએ તમે આજ દી લગીને બધું જોયું હશે. હું તમને એક એવું વસ્તુ દેખાડું છું, દુનિયાને આમ કેવાય ને પનોતી ઉપર કલંક છે. જો ભાઈ આ માણસ છે ને અમારો દુનિયાને કલંક છે.
તમને એનું મોઢું નહીં દેખાય, એનું કારણ છે કલંક કાળું હોય, કાળા મોઢા દેખાય. ભાઈ તારે છે ને અંધારું થાય ને પેલા ઘરે વ્યુ જવાનું, બરોબર? માણસો દેખાશે નહીં. આની સેમ કોપી એક બીજી દેખાડું તમને, બરોબર?
કોપી.
આ કોપી છે જો, આની copy right to copy paste.
Two copy, Three copy સામે પણ એ તો ભાઈ છે અને હી ટ્રુ કોપી છે.
હજી અડધા ભેગા થયા છે ને અડધા બાકી છે, મળી લેવી તારે. છેલ્લી છેલ્લી વાર બધા જવાના છે, પરલોક સુધારવાના છે બધા.
હા, તું પાસો થવાનો છે, તું પાસો થવાનો છે એવું લાગે.
હવે કદાચ શહેર બિહારમાં પતંગ લૂંટતા લૂંટતા ગાડી ભટકાઈ ભટકાઈ ગયા હોય તો એટલે છેલ્લે છેલ્લું મળી રહી અમે.
આ ભાઈ વીટી છે, આમાંથી
ટ્રુ લવ.
હા બરોબર, ટ્રુ લવ.
ગે કયો?
સોડી પેલા છોકરાને વીટી પહેરાવે છે.
આમાંથી બે માંથી
હાથ લાય કન્યા
ના ના
ગે કયો છે તમે
કુંવારી,
ના ના,
ડિસાઈડ કરો.
કન્યા કુંવારી કિશોરી, હાથ લાય ભાઈ,
આ સડ્ડી છે અમારી નાનપણની.
હાથ લાય. એ વિડિયો
જો પાછી બાંધણ ચાલુ થઈ છે. એક ભાઈ મરદ ભાગ્યો લાગે.
તે પછી આપણે બોલીને કાલ દેવાનું હોય અંદર.
હાલે સીધા છે.
ઓરા
હાલે પેલા લે, હા લે, હાલા લે.
આ હાથ કાળોતરો આમ આવે છે. તું વહી જા.
અમારે જે માણસની વાઈટ હતી બરોબર, આજે ઈ જ એના ચરણો અમે જોઈ રહ્યા છે. એવી ભાઈ આવી જાઓ ભાઈ, સ્વાગત છે તમારું.
ભારત માતા કી જય.
આ અશ્વિન આવ્યો છે ભાઈ, કેટલા વર્ષો પછી ભેગો થયો એવું લાગે અશ્વિન તો. આવો, શું હાલે છે?
કોંગ્રેચ્યુલેશન,
કોંગ્રેચ્યુલેશન ભાઈ, તમારું નક્કી થઈ ગયું થવાનું.
કોંગ્રેચ્યુલેશન. વીટી બધાને પહેરાવવામાં આવે.
વીટી હોતંગ પહેરાવે ભાઈ. જો ભાઈ ઘણા દિવસે ભેગો થયો અશ્વિન.
પાછી કાઢી લેવાની.
બધા ભાઈ અશ્વિનભાઈ શાંતિ તમને, તમારા આત્માને
હા, શાંતિ.
અરે આત્માને ભૂલ શાંતિ થઈ ગઈ.
કેમ છે? અમે ભાઈ ટાઈટ માદર એની આગળ જ છે ભાઈ, ટાઈટ માદર એની આગળ છે, બીજા કોઈને ટાઈટ જ નથી.
માત્ર આસમાને ફૂલ શાંતિ છે અત્યારે.
મળીએ હવે આગળ, બરોબર? વિડીયો જોવો આગળ કેવો લાગે છે કેજો.